મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે vadodara સંસ્કારી નગરી શિવમય બન્યું હતું. મહાશિવરાત્રી પર્વ નિમિત્તે પ્રતિવર્ષની જેમ શિવજી કી સવારી રાજમાર્ગો પર નીકળી હતી. ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. vadodara શહેરની શાન સમા સુરસાગર સરોવરની મધ્યમાં એકસો અગિયાર ફૂટ ઊંચી શ્રી સર્વેશ્વર મહાદેવની પ્રતિમા છે, જે પ્રતિમા સત્યમ શિવમ સુંદરમ સમિતિ દ્વારા તૈયાર કરાઈ છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રીના પાવન પર્વે ગાજરાવાડી શ્રી રણમુક્તેશ્વર મહાદેવના પ્રાંગણમાંથી બપોરના સાડા ત્રણ કલાકે ધામધૂમપૂર્વક શિવજી કી સવારીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જે ચોખંડી ન્યાય મંદિર થઈ સુરસાગર સાંજના પહોંચી હતી, જ્યાં સાંજના મહાઆરતી યોજાઈ હતી. યાત્રાના રૂટ ઉપર વિવિધ વેપારી એસોસિએશન, યુવક મંડળો, ગણેશ મંડળો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. શિવજી કી સવારીના રૂટ ઉપર પુષ્પ વર્ષા સાથે સ્વાગત કરાયું હતું. યાત્રાના રૂટ ઉપર શિવ ભક્તોએ પાણી, શરબત, ફળફળાદીનું વિતરણ કર્યું હતું. શિવજી કી સવારીના ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પોલીસ વિભાગ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત રખાયો હતો. vadodaraના રાજમાર્ગો પર શિવજી કી સવારી નીકળી હતી અને મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.